હવે મારી આઈનો આગેવાન વીર વાસંગી નાગ વીર ખેતલો દાદો આવે બાપો. પોજો મારા વીરા એક દી પિયાળમાં એ બોલ્યો હાથ મારા વીરા સાંભળજે, બૂમ પાડી થઈ જા મારી જાહોલિયાના મઢનો મોવડી. અરે રે તે દિવ ધામણા મોકલું મારી આયુ તના આગેવાન ખેતલા ખેતલા. અને એવો આપો ભુજીયો નાગ વાસંગી નાગ દાદો ખેતલો આવ્યો હોય ને આપણને લાડ લડાવતા હોય ને ભાવેથી આપો રમે ત્યારે હે આમાં પાશમના નાગલા સડાવું રે મારો ખેતલિયો બાળો રાજા. હે આમાં પાશમના નાગલા સડાવું રે મારો ખેતલ બાળો રાજા.
ખેતલ બાળો રાજા રે, મારો મણીધર માયલો રાજા રે, માયલો રાજા રાજા. ના મેલે રે એ વીરો કારણ રૂપી આયો રે, વીરો કારણ રૂપી આયો આયો.
આવ્યા પ્રમાણ આપા. જય દાદા, જય હોય આપા. અને એવો આપો ખેતલો નાગ આવ્યો હોય, જાહોલિયાના મઢનો મોવડી કહેવાય, ચામુંડાનો ચોકીદાર, મોમાઈનો મોડવંદો, ખોડિયારનો ખોળાદર, પીઠળનો પારેવો, એવો વીર વાસંગી નાગ વીર ખેતલો દાદો આવે ને આપાને લાડ લડાવતા હોય ને ભાવેથી મારો વાસંગી નાગ ખેતલો આવે ત્યારે એ જસદણ પાહે કડુ કારુડા શેર શેર. જસદણ પાસે કડુ કારુડા ધામ શેર. એ તો યા પાખે કલિયાનો વાહ રે.
આપરે ખેતલિયાનો વાસ છે રે, જસદણ પાહે કડુ કારુડા ધામ છે રે. આ મારી ચામુંડા હબા, મારી ચામુંડા હબા.
જય મારી ચામુંડા. જહલો જહલો કેમ કયા ન કરું એક દી જસા કોડિયા. માલપા માલપા જયસા પુરુષ મારા દેહ ના એક દી જીવેલ. પણ મારે પુત્ર નથી ગીજી જહાન પે. હો મારા વયાન ગયા પછી તારી સેવા કોણ કરી છે ચામુંડા?
માયાને મૂડી મારું ઝરને જવેરાતમાં અટકે વેલી આવજે માં, જોજે સામુંડ મોડું ના થાય. એ ચોટીલા વાળી માવડી રે, આયલ કરતી અમારા રે અમારી ખોડિયાર, મારી ખોડિયાર.
હલો ખોડિયાર. એ વળાની વાટે હાલ્યા ખોડલમાં, એ વળાની વાટે હાલ્યા ખોડલમાં, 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 ખોડલમાં. એ મયડા વેસવાને હાલ્યામાં, એ મયડા વેસવાને હાલ્યામાં, હાલ્યા.
એ મારી ખોડલ માડી રે, એ મારી માંડવડે રમવાયા.
ભલો ખોડિયાર.
પંકજભાઈ પ્રવીણભાઈ રૂપાવટી વાળા 101 રૂપિયા આપી માના માંડવ બધા ધન્યવાદ. મામા યા હોય જોગમાયા. હે મારી ખોડલ માડી રે, અમારા સનેડો 100 રૂપિયા મારી ભાઠી વાળી મેલડીના નામ ઉપર આપે, ધન્યવાદ. હે મારી માંડવડે રમવાયા, મોતીડે વધાવું મારી ફૂલડે વધાવું માને ચોખલીએ વધાવું મોરી માં માંડવડે રમવાને વેલા આવજો.
ભલો વછરાજ ભલો.
જગદીશભાઈ જીવનભાઈ લીમડાવાળી મેલડીમાના નામમાં થાય 100 રૂપિયા આપે, ધન્યવાદ. પણ ખાંડું આવ્યું બાપા ઈ ખોખરે, અરે રે ઓલું ધણ નું આવ્યું ધણ હે હે. એક વેગડ ગાય હાટું થઈને જેને માથાના બલિદાન દીધા થશે. એવા મંગલ વર્તણા રૂડે માંડવે.
ધેન વાળી જાય, ધેન વાળી જાય, દીધી ગોવાલણ દાહરે વે ગઢના વારું સડ્યો ધીગાણે દાડો વાસરો, એવો સડિયો રે ઢીગાણે દાડો વાછરો. જય વસરા, જય વસરા. એવા માથા રે પડ્યા તમારા મેદાને, એવા માથા રે પડ્યા તમારા મેદાને. ધડ રે બોલ્યા, ધડ રે બોલ્યા, ધીગાણા મજાય રે ગઢના વારું લડવા હાલ્યો રે ડાડો વાસરો, એવો લડવા રે હાલ્યો રે ડાડો વાસરો. સરકારી સરકારી. મારી હસલા હોય તારા હજાર, હોય તારા હજાર, અન ઉડે ઓલા કાશીના લઈ ઘા, મરેલા ને મારી બ્રહ્માણી જ મોક્ષ અપાવતા. અરે રે મારી કાશીના કેડાની દેવ બ્રહ્માણીમાં હે ભગવતી જોગમાયા, મારી કાશીના કેડાની ભગવતી જોગમાયા બ્રહ્માણી આવ્યા હોય. સાહેબ, આ દુનિયાની માલિપા કોઈનો આત્મા ભટકતો હોય, જેને હું તમે આપણી ભાષામાં એમ કહીએ કે મોક્ષ ન મળ્યો હોય, દુનિયામાં કોઈ પણનો આત્મા ભટકતો હોય જેને મોક્ષ ન મળ્યો હોય, સાહેબ, જે હાલ મોજૂદની માલિપા કાશીના ઘાટે મારી બ્રહ્માણીના શરણે લઈ જાઓ ને ભલામણા જો મારી બ્રહ્માણી કે મરેલાને મોક્ષ ન કરાવું ને તેથી તો કાશીના ઘાટનું ધર્મ બ્રહ્માણી નો હોય બાબો. અને એ ભગવતી જોગમાયા મારી કાશીના ઘાટનો ધણી બ્રહ્માણી આવ્યા હોય ને માને યાદ કરતા હોય ને ભાવેથી મારી બ્રહ્માણી રમે ત્યારે માટે દૂધડા મૂકી દે હવે, દૂધડા મેલી દે હવે, પીવા પડશે પાણીડા. હંસલો ને હંસલાની જોડી રે વિખાણી, હંસો ને હંસલીની જોડલી વિખાણી. ઓ દૂધડા મેલી દે હવે, દૂધડા મેલી દે હવે, પીવા પડશે પાણી. મામા જય ભગવતી મામા, મારી વેણ જાય તારા વેણના, મારી વેણ જાય તારા વેણ ના, મારી આદિયા કરી શકતી વટાવ જાય નહીં, જાય નહીં માં, નહીં માં. સાહેબ, અત્યારે કોઈ નવા મોડલની ફોર્ચ્યુનર લાવો, રેન્જ રોવર લાવો, ઓડી, મર્સિડીઝ, ગમે એવી ગાડી લાવો, કોઈ પણ અત્યારે નવા મોડલની તમે ગાડી લાવો, અહીંથી તમે દી હાથમાં સેલપ મારો એટલે હવાર પડે એટલે સુરત મુંબઈ સુધી પહોંચી ગઈ, વધીને 500-1000 કિલોમીટર કાપી ગઈ. પણ મારી આદિયા કરી શકતી રાજા હરપાલ દે ને કે હે રાજા હરપાલ દે, તારા રાજમાંથી ઘોડે અસવાર થઈ જા અને મને આદિયા કરી શક્તિનો લાભ લઈને નીકળી જા દીકરા. હવારનો હવા પર દી સડે અને ભલામણા તો દી ઘડિયાના પાદરની માલપા તને 2300 ગામ તાંબાના પત્ર લખી ન દઉં ને તેથી તો આદિયા કરી શકતી ન હોય બાપ.
એ માં એ મારો નો દારા, મારો નો દારાનો યાદા. મારી ઓશી ઓશી મુડીનો ભાગ્યો. આ દિનેશ મામા, આ દિનેશ મામા, મારો વગર દોકડાનો મારો વગર દોકડાનો વકીલ બને. અને આવા ટાણે કદાચ રાવણદેવનો દીકરો યાદ કરતો હોય, જેના જેના કુળની માલપા મારી શક્તિ પૂંજાતી હોય બાપ, જેના જેના કર્મ ભાડલે કદાચ મારી આદિ આકરી શક્તિ પૂંજાતી હોય, અને જો અહીંયા ભેખના દીકરાને એકવાર ખમા કરવા ન આવે ને તેથી તો મારી આદિ આકરી શક્તિ ન હોય બાપ. વાય વાય મારા નગવાડિયાનો વાલા વિહાનો માં, ક્યાં ગઈ મારા ઓશિયાળા માણસનો એક શક્તિ ધણી ધણી. પણ જાજા મારા સૈલા કદાચ મને આદિયા કરી શક્તિનું નામ લઈને દુનિયાની માલપા વયો જા દીકરા. આમાં હજારો દુશ્મનો હાલ્યા આવતા હોય ને એકવાર મોઢામાંથી મને શક્તિનું નામ લે અને ભલામણા જો વગર બંધુ કે ભડાકા ન કરું ને તેથી તો નગવાડિયાનું માવતર આદિયા કરી શકતી ન હોય બાપ.
મારો વગર દોકડાનો વકીલ બને, મારો વગર દોકડાનો વકીલ કહેવાય મારી નગવાડિયાનો વાલો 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 મારી હાલ કહેવાના મારી દેવી શક્તિ વદાડ હોય નહીં. પણ સાહેબ, આવા ટાણે ભગવતી મારી આદિયા કરી શક્તિ રમે છે ને ભલા માણસ જો ભેળી મારી પરમારની હડકમોય આવે નહીં, અહીંયા ભેખના દીકરાને જો ખમા કેવા આવે નહીં ને, તેથી તો પરમારનો વાલો વિહામો મારી હડકાય ન હોય બા. મારી ઓલા હારા મણાહના ગાડે હવ બેહી જાય, એ પણ મારા ભાંગલા ગાડે બેહે મારી આદિયા કરી શકતી દેવી. આઠા આઠા મારી તન કોણ મનાવે, મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે દેવી. તન મનાવનારા મારી હડકાય, એ તન મનાવનારા મારા વડવા વયા ગયા. પણ હે દાદા, મારા દીકરા કદાચ અહીંયા દુનિયાની માલિપા જાશો ને, પણ આમ જ્યાં ડ્રાઇવિંગની સીટ ઉપર બે અને એકવાર મને પરમારનો વાલો વિહામો હડકમોયનું નામ લઈને દુનિયાની માલિપા વયો જા, હા ને ભલા માણસ જો શીલો સાંડવા દઉં ને, એ તેથી તો પરમારનો વાલો વિહામો હડકમોય નો હોય બાપ.
આ જગત જેને મારી હડકાઈએ ને ખમા કઈ ખોળે લેતી. એ આ દુનિયા જેને એ જાકાર આપે, મારી હડકાઈએ ને ખમા કઈ ખોળે લેતી. આ દાદો ભૂતળો, દાદો ભૂતળો, દાદો ભૂતળો. રામ આપા રામ. પણ જો ને ભાઈ મરે આખો ભવ હારીએ, અરે રે જેની બેનડી મરે દશુ વઈ જાય, વઈ જાય. પણ જેના જેના નાનપણે માવતર મરે દીદી દીદી હો એનો સોય દશના વિરાવા વાઈ જાય જાય. ઘર નેમું ભલે નેમું, તું ક્યાં નેમો મારા ઘરના મો ભાઈ. પણ સાહેબ જેના જેના ઘરમાંથી આવા કંધોતર ઉઠી ગયા હોય ને એને ખબર હોય, એવા સુરવીરની યાદી થતી હોય. અને ભેળો મારો જસા દાદા ભાલિયાની એકાદી યાદી થાય ને દાદાની યાદ કરતા હોય ને મારો સુરવીર આવે એટલા માટે એ ધણ ધીંગાણે જેના માથુડા મહાણે ઓલ્યા પાળીઓ થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નાથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નાથી થાવું.
ચામુંડા આવ્યા, ભાનુકુળ દેવી આવ્યા, કુળના તારણ જોગમાયા રે. ચામુંડમાં આવ્યા, ભાનુકુળ દેવી આવ્યા, કુળના તારણ જોગમાયા રે. મારી જીભના બોલે, એ મારી જીભના બોલે, ચામુંડા વિના બીજું નામ રે, હૃદયમાં બેઠી માવડી રે લો. માફી એમ છે બોલ ચામુંડમાં.